Chhotaudepur જિલ્લાના અલ્પ સાક્ષરતા કન્યા વિદ્યાલય અને મોડેલ સ્કૂલોમાં ભોજન કોન્ટ્રાક્ટર યુવરાજ કેટરિંગ દ્વારા ગંભીર બેદરકારી અને ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. સાંસદ જસુ રાઠવાએ પુનિયાવાડ ખાતેની મોડેલ સ્કૂલ અને કન્યા વિદ્યાલયની મુલાકાત દરમિયાન રસોડા અને અનાજના ગોડાઉનની તપાસ કરી, જ્યાં બાળકોને કાચી રોટલી, એક્સપાયરી ડેટનું અનાજ અને ફળોમાં માત્ર કેળા જ આપવામાં આવતા હોવાનું જણાવ્યું છે. જિલ્લાની 21 શાળાઓમાં 8000 વિદ્યાર્થીઓને ભોજન પૂરું પાડતા કોન્ટ્રાક્ટરને 2 વર્ષથી વગર ટેન્ડરે 15 કરોડથી વધુનો ખર્ચ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને સાંસદની રજૂઆત બાદ પ્રયોજના વહીવટદારે યુવરાજ કેટરિંગને નોટિસ આપી, પરંતુ અધિકારીઓ આગળની કાર્યવાહી ન કરતા ફક્ત નોટિસથી સંતોષ માની લે છે.
के लिए बोला है कि आप कैमरा इंस्टॉल करिए दरेक स्कूल इसमें मेस में, जिससे कि कोई ऐसे अनटोवर्ड इंसिडेंट या कुछ भी ऐसा होता है तो वो ध्यान पर आए, या बाद में हम चेक करना हो तो चेक कर सकें। तीसरा कि ऑलरेडी वो पहले भी चल रहा था कि हम बच्चों से फीडबैक लेते हैं कि खाना कैसा है डेली बेसिस पे, वो कंटिन्यूस एक्टिविटी हमारा, और तीनों चारों टाइम जिस टाइम भी खाना मिलता है खाना कैसा है वो फीडबैक का रजिस्टर हमने निभा रखा है। तो उसमें हमने बच्चों को और सेंसिटाइज किया कि आपको यदि लगता है कुछ की गलत या अच्छा नहीं मिल रहा तो आप अच्छा नहीं लिखिए उसमें, ऐसा नहीं कि आप किसी दबाव में आके लिखिए।
રોટલી કાચી આપે છે અને દાળ ભાત શાકમાં એમાં જીવડા આવે છે. એમાં અમુક અમારા છોકરાઓ અહીં ગામના છે એવી ફરિયાદ અમે સાંભળી છે, એટલા માટે કહીએ છે.
શું માંગ તમારી સરકાર પાસે? સરકાર આટલા બધા પૈસા આપે છે.
સરકાર આટલા બધા પૈસા આપે તો એની સુખ અને જે એમની સાર સંભાળ અને કે એને સ્વચ્છતાથી ચોખ્ખું જમવાનું આપો.
Chhotaudepur જિલ્લાના પુનિયાવાડ ખાતે અલ્પસાક્ષરતા કન્યા વિદ્યાલયની Chhotaudepurના સાંસદ જસુભાઈ રાઠવાએ મુલાકાત લીધી. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, તેઓએ રજૂઆત કરી હતી કે આ બાળકોને ભોજનમાં કાચી રોટલી આપવામાં આવે છે, ત્યારે કોન્ટ્રાક્ટરના માણસો જે છે તે પોતા દાળમાં પાણીવાળી દાળ આપવામાં આવે છે, ફ્રૂટ છે તે કેળા આપવામાં આવે છે વગેરે રજૂઆતોને લઈને સાંસદની રજૂઆત બાદ પ્રાયોજના વહીવટદારે સમગ્ર મામલાની તપાસ માટે ટીમ બનાવી હતી અને ટીમમાં પણ ખુલાસો થયો છે, જેને લઈને કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી છે. જ્યારે આદિવાસી બાળકોને રહેવા જમવાની સુવિધાઓ ચાલે છે, જેમાં 15 કરોડથી વધુનો ભોજનનો જે ઇજારો છે છેલ્લા 2 વર્ષથી આપવામાં નથી આવ્યો, ટેન્ડર બહાર પાડવામાં નથી આવ્યું અને વગર ટેન્ડરે ચલાવવામાં આવે છે. ત્યારે Chhotaudepur પ્રાયોજના વહીવટદારે હાલ તો કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને સંતોષ માન્યો છે, પરંતુ સમગ્ર મામલામાં કોન્ટ્રાક્ટનો ઇજારો નહીં આપીને હાલ સરકારને પણ નુકસાન થઈ રહ્યું છે. જ્યારે પ્રાયોજના વહીવટદાર કચેરી દ્વારા આ શાળાઓનું સંચાલન કરવામાં આવે છે ત્યારે કરોડો રૂપિયાનો વહીવટ જે બિલોનો થાય છે અને બાળકોને જે ભોજન આપવામાં આવે છે તે હલકી કક્ષાનું આપવામાં આવે છે. વખતો વખત સવાલો ઉઠવા છતાંય હજુ સુધી કોઈ પગલાં ભરાતા નથી. રફીક ધણીવાલા, GSTV.